પહેલો પ્રશ્ન, તાજમહેલ કઈ નદીના કિનારે આવેલો છે? એ ગંગા, બી નર્મદા, સી યમુના કે ડી ગોદાવરી? સાચો જવાબ છે સી યમુના. પછીનો પ્રશ્ન, ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? A Dussehra, B Diwali, C Makar Sankranti કે ડી સ્વતંત્રતા દિવસ? સાચો જવાબ છે ડી સ્વતંત્રતા દિવસ. પછીનો પ્રશ્ન, ગુજરાતનું પાટનગર કયું છે? A Rajkot, B Gandhinagar, C Vadodara કે ડી સુરત? સાચો જવાબ છે બી ગાંધીનગર. પછીનો પ્રશ્ન, લોકસભાનો સમય કેટલો હોય છે? એ 5 વર્ષ, બી 2 વર્ષ, સી 10 વર્ષ કે ડી 1 વર્ષ? સાચો જવાબ છે એ 5 વર્ષ. પછીનો પ્રશ્ન, ભારતની રાજધાની કઈ છે? A Delhi, B Mumbai, C Jaipur કે ડી ન્યુયોર્ક? સાચો જવાબ છે એ દિલ્હી.